કાંકરેજ તાલુકાના કુંવારવા ગામે પ્લોટ વિસ્તારમાં જાહેર રસ્તા પર પાણી ભરાઈ ખાડા પડ્યા. કાંકરેજ તાલુકાના કુંવારવા ગામે પ્લોટ વિસ્તાર જ્યાંથી રાજવિદ્યા પ્રચાર સેવા સંસ્થાન તરફ જવા આવવાના આજુબાજુ પ્લોટ વિસ્તારમાં લોકોના ઘરે જવા આવવા તેમજ બાળકોને શાળાએ જવા આવવાના જાહેર રસ્તા પર પાણી ભરાયા છે, જેથી રસ્તામાં મોટા ખાડાઓ પડી રહ્યા છે ને પાણી ભરાવાને કારણે ગંદકી થાય અને રોગચાળો ફેલાય તેવી શક્યતા છે અને રસ્તાઓની સાઈડો પર બાવળના ઝુંડ વકરવાથી લોકોને આવવા જવામાં તકલીફો પડે છે. તાજેતરમાં આશ્રમ જવાના રસ્તામાં પાણી ભરાવાને કારણે મોટો ખાડો પડ્યો છે, તે રિપેર કરવાને બદલે સરપંચ ખુદ પથ્થર નાખી રહ્યા હોવાનું વિડીયોમાં જણાઈ આવી રહ્યું છે. એક બાજુ રાજ્ય સરકાર દ્વારા મોટી મોટી ગ્રાન્ટો ફાળવવામાં આવે છે, જેની તપાસ થવી જરૂરી હોવાનું આમ જનતામાં ચર્ચાય છે ને ભરાયેલા પાણી તેમજ પડેલા ખાડાઓને રસ્તાની બાજુમાં થયેલા બાવળોના ઝુંડને કાપવા માટે અવારનવાર સરપંચને રજૂઆત કરેલ, જે બાબતે પ્લોટ વિસ્તારના રહીશોએ મીડિયા સમક્ષ જણાવ્યું હતું કે અમોએ સરપંચને વારંવાર મૌખિક રજૂઆત કરેલ છે, પરંતુ આજ દિન સુધી આ રસ્તો રિપેર કરવામાં આવ્યો નથી તેમ પ્લોટ વિસ્તારના લોકોએ જણાવ્યું.
નામ લાખાજી. આ વાટમાં બાવળિયા આડા થાય પણ વારંવાર સરપંચને કહેવામાં આવે પણ કશું કરતા નથી અને ગારો એટલી વાટ ખરાબ છે ને હેડવામાં મુશ્કેલ પડે છે.
સરપંચને
ગામમાં જવું હોય તો તકલીફ પડતી હોય.
સરપંચને સરપંચને રજૂઆત કરી?
સરપંચને કરેલી છે રજૂઆત.
શું કહે છે સરપંચ?
એ તો હવે કરાવો, હમણાં કરાવે એમ કર્યા એમ છે.
ભાલુજી લેબાજી, ગામ કુંવારવા, શિવરી પોસ્ટ, જિલ્લો બનાસ, કાંકરેજ તાલુકો, જિલ્લો બનાસકાંઠા. આ પાંચ વર્ષથી રોડ બનતો નહીં. બધા સરપંચો આવે એટલે કે પૈસા ખાઈ લે છે અને ખાડા ને ટેકરા દે છે એમને એમ.
હાલ સરપંચને રજૂઆત કરી તમે?
આ સ- સરપંચને રજૂઆત કરે પણ એ કામ અ, કરે એટલે ગ્રાન્ટ આવે એટલે કરી નાખ કરી નાખે, પણ હજી કરી નહીં હજુ સુધી.
મારું નામ ચંદુજી ચમનજી. આ રોડનો અમે સરપંચને કેટલી વાર રજૂઆત કરી છે, પણ એ અમારા છોકરાને સ્કૂલ મેળવો હોય, અત્યારે આ વરસાદના લીધે આ કેટલું પાણી ભરાઈ ગયું છે, ખાડા છે, પણ સરપંચ અમારી કોઈ વાત હોભળતા નથી. મારું નામ ચંદુજી,
વિસ્તારનું નામ કઈ?
પલોટવાસ આશ્રમ રોડ.